આત્મા પર કોઈનું ધ્યાન જતું નથી. દેહે અસ્થિ માંસ રુધિર, આમાં છે શું? 2 દિવસ, અરે એક દિવસ ન રખાય, એક દિવસ રાખવું હોય ને તો કોલ્ડ સ્ટોરેજ કરવું પડે. આમાં કાંઈ નથી સાહેબ. કોઈને ફોન કરો ને કે ફલાણા ભાઈ ગયા, એટલે સામેથી કેટલા વાગે, એને ગાર્બેજ કરી નાખવું પડે સાહેબ. આ 300 ટ્રિલિયન ડોલર, યુએસ ડોલર, આ વિધાઉટ સોલ આ બોડી બનાવવું હોય ને તો 300 US trillion dollar required. પણ એમાં ઓલું પ્રાણ ન આવે, જે બાળીએ ને એ. આ શરીરની માયા છોડીને મારે ને તમારે આત્માને ઓળખવો પડશે. મીરા કહે છે, ધન, રૂપિયા, એસેટ આદિ ભેગી કરશું તો કદાચ આપણી જીવનની જરૂરિયાતો જે છે એ આપણે પૂરી કરશું, એમાંથી આપણે ગોલ સિદ્ધ કરી શકશું. પણ જે અનંતની યાત્રા છે, પરમની યાત્રા છે, એ યાત્રાના માર્ગ પર જો મંડાણ કરવું હશે તો આંખથી અંતર અંદર યાત્રા કરવી પડશે. બાહ્ય યાત્રા નહીં, અંતર યાત્રા કરો તો તમારો ભ્રમ ભાંગશે સાહેબ. આ સૌથી વધારે પરેશાન કરે છે મને ને તમને મારો ભ્રમ, કે મને હેની ચિંતા, મારે હું જરૂર, એ મારો ને તમારો ભ્રમ છે સાહેબ.